હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરે છું. શું તમે પણ વધેલા ભાત નથી ખાતા કે વધેલા ભાત ફેંકી દો છો? તો આજે હું એકદમ ટેસ્ટી વધેલા ભાતમાંથી નવો નાસ્તો બનાવીશું. એટલો સોફ્ટ સ્પોન્જી બનીને તૈયાર થઈ જશે, તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. વધેલા ભાતનો નાસ્તો બનાવવા માટે આ રીતે મેં 1.5 કપ જેટલા ભાત લીધા છે. ભાત તમે કોઈ પણ લઈ શકો છો અને અહીંયા મેં 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, કેમ કે ભાતને સારી રીતે આપણે પીસી લેવાના છે. હવે મિક્સર જારની અંદર એકદમ સ્મૂથ આપણે પેસ્ટ કરી લેવાની છે. તો આ રીતે બધા સરસ એવા ભાત આપણા પીસાઈ ગયા છે. પહેલાં સ્ટાર્ટિંગમાં પાણી આપણે નથી એડ કરવાનું. હવે એક બાઉલની અંદર બધી જ પેસ્ટ કાઢી લેવાની છે. અહીંયા હું ભાત મીઠાવાળા બનાવ્યા હતા એટલે મેં અત્યારે મીઠું નથી એડ કર્યું. જો તમે મોળા ભાત બનાવતા હોય તો મીઠું તમારે એડજસ્ટ કરી લેવાનું. મિક્સર જારમાં થોડું પાણી એડ કરી લીધેલું છે. હવે અહીંયા અડધો કપ જેટલો સોજી લીધો છે અને 1/4 કપ જેટલું બેસન લેવાનું છે અને અહીંયા આદુની પેસ્ટ, 2 ચમચી જેટલી મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા સોજી જે છે એકદમ ઝીણો લેવાનો છે. જો તમારી પાસે રવો ઝીણો ના હોય તો મિક્સર જારમાં તમે મોટા રવાને પલ્સ મોડ પર કરી લેશો તો એકદમ ઝીણો રવો તૈયાર થઈ જશે. હવે બેટર તમે જોઈ શકો છો આ રીતનું હોવું જોઈએ. જો વધારે પડતું થીક હોય તો થોડું પાણી એડ કરી દેજો અને વધારે પડતું ઘટ લાગે તો થોડો એવો સોજી એડ કરી દેજો. આ રીતનું બેટર બનાવીને 10 મિનિટ રેસ્ટ આપવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ તો જ આપણો એકદમ નાસ્તો પોચો થશે. હવે 10 મિનિટ પછી એક પેકેટ ઈનો અને ઈનો એક્ટિવ કરવા માટે 1 ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે અને મિક્સ કરી લેવાનું છે. કન્ટિન્યુઅસ મિક્સ કરવાનું છે. આ રીતે એના બબલ્સ થશે અને એકદમ સરસ એવા આપણો નવો નાસ્તો તૈયાર થઈ જશે. સ્ટીમરની પ્લેટની અંદર બધું જ બેટરને આ રીતે આપણે એડ કરી દેવાનું છે. એકથી બે વાર ટેપ કરી લેવાનું છે અને પાણી એકદમ સરસ રીતે સ્ટીમરમાં ગરમ થઈ ગયું છે તો પ્લેટને મૂકી દેવાની છે અને 15 મિનિટ જેટલું આપણે એને સ્ટીમ કરી લઈશું. 15 મિનિટ સુધી આ રીતે ઢાંકીને સ્ટીમ થયા પછી તમે જોઈ શકો છો કેટલી સરસ જાળી પડી છે અને આ રીતે ટૂથપીકથી ચેક કરીએ તો ક્લીન આવે છે, એટલે સરસ એવો આપણો નાસ્તો તૈયાર છે. હવે એને ઠંડુ થઈ જાય એટલે આપણે મનગમતા આકારમાં પીસીસ કરી લેવાના છે. તો આ રીતે મેં અહીંયા નાના નાના ક્યુબમાં પીસીસ કરી લીધેલા છે. તમે આ રીતે સ્ક્વેરમાં કરી શકો છો, કોઈ પણ આકારમાં તમે નાના મોટા કરી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને એકદમ સરસ એવા ટેસ્ટી બનીને તૈયાર છે. હવે આપણે એને વઘાર કરવા માટે 2 ચમચી તેલની અંદર રાઈ, જીરું અને મરચાં એડ કરી દેવાના છે અને નવો નાસ્તો જે આપણે બનાવેલો છે એને એડ કરીને અહીંયા હું 1 મોટી ચમચી સાંભાર મસાલા એડ કરી રહી છું. તમે પેરી પેરી મસાલા, પોડી મસાલા કોઈ પણ એડ કરી શકો છો અને ચપટી એવી લાલ મરચું એડ કરીને ટોસ કરી લેવાના છે અને લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ નાસ્તાને સર્વ કરો. જો બાળકોને સવારની ભાગદોડમાં પણ તમે આ નાસ્તો આપી શકો છો. સવારના તમારા ભાત વધેલા હોય તો સાંજે તમે ડિનરમાં કે સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે આ સ્પોન્જી નાસ્તો બનાવી શકો છો. તો ના ટ્રાય કર્યો હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, એટલો ચટપટો ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. કેવો લાગ્યો આજનો વીડિયો એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.